બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા જ છે 9265393650. આની ઉપર લખેલી આ બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર મોડલ 2005 મહિન્દ્રા કંપનીનું 265 ડીઆઈ tractor છે. 2005નું મોડલ છે. tractor ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ભૂમિપુત્ર મોડલમાં tractor છે. 265 ડીઆઈ કન્ડિશનમાં પણ સારું છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. આગળના ટાયર સારી કન્ડિશનમાં છે, પાછળના પણ રનિંગ કન્ડિશનમાં છે. 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, હીરાભાઈ પાસે તમને આ tractor જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે હીરાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2019નું મહિન્દ્રા કંપનીનું yovo 415 ડીઆઈ tractor છે, જે માત્ર 2600 કલાક ચાલેલું છે. tractor કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન પણ ખૂબ જ સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. મહિન્દ્રા કંપનીનું yovo 415 new model new શેપમાં tractor છે. જે કોઈ પણ મારા મિત્રને આ new shape new model tractor Mahindra કંપનીનું 415 ખરીદવાની ઈચ્છા હોય yovo tractor, તો આની કિંમત 5,15,000 રૂપિયા ભાઈએ રાખેલી છે અને ફેરફાર પણ કરી આપશે. જિલ્લો પોરબંદર, તાલુકો પોરબંદર, ગામ પારાવાડામાં તમને ભરતભાઈ પાસે આ tractor જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભરતભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ મોડલ 1998નું મહિન્દ્રા 575 ડીઆઈ tractor છે, જે ભાઈને વેચવાનું છે. 98નું મોડલ છે આ tractor અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ટાયર કન્ડિશન પણ સારી છે, જે તમે જોઈ શકો છો. મહિન્દ્રા 575, 1,20,000 રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો નખત્રાણા, ગામ બારિયામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ થ્રેચર છે, મોડલ 2019-20નું છે. થ્રેચર કન્ડિશનમાં પણ ખૂબ સારું છે, જે તમે જોઈ શકો છો. એનવીટી કંપનીનું આ થ્રેચર છે અને ભાઈને વેચવાનું છે, સેલ કરવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય એનવીટીનું થ્રેચર, તો આની કિંમત ભાઈ 2,10,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો જુનાગઢ, ગામ ખલીપુરમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2010 ફોર્ડ કંપનીની ફિગો કાર છે. 2010નું મોડલ છે અને ગાડી થર્ડ ઓનરમાં છે. GJ 3 Rajkot passing છે. ભાઈને વેચવાની છે. ડીઝલ વર્ઝનમાં છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી છે, જેના ફોટા તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. 60,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ ઢોકળવામાં તમને વલ્લભભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રામદેવનું મિની tractor મોડલ 2023નું છે.
રામદેવ કંપનીનું મિની tractor, 2023નું મોડલ છે આ tractor અને ભાઈને વેચવાનું છે. એકદમ new model, new condition, tyre condition પણ ખૂબ સારી, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી. એકદમ ન્યૂ ટાઈપ tractor, 2023નું મોડલ, વધુ ચાલેલું પણ નથી, સાચવેલું tractor છે. રામદેવ કંપનીનું મિની tractor છે. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ રામદેવ મિની tractor, તો આની કિંમત ભાઈ રાખેલી છે 2,30,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ નવાગામ, મુળુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મિની tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2008 Eicher 368 Recaro engine tractor ભાઈને વેચવાનું છે. tractor કન્ડિશનમાં ખૂબ સારું છે, ટાયર કન્ડિશન ખૂબ સારું છે, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ છે. ફોટામાં તમે જોઈ શકો છો કન્ડિશન ટ્રેક્ટરની. Eicher 368, 2,60,000 રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કોઠારીમાં તમને ચેતનભાઈ પાસે આ tractor જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ચેતનભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટેલર છે, શક્તિ ટેલર ભાઈને વેચવાનું છે. શક્તિ કંપનીનું છે, બાંધણી પણ સારી છે ટેલરની, નીચે ધોકા સારા છે, ફરતી વાળ સારી છે, પ્લેટ સારી છે, ટેલર મજબૂત છે બનાવટમાં. શક્તિ કંપનીનું છે અને ભાઈને વેચવાનું છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. જે કોઈ મારા મિત્રને આ શક્તિ ટેલર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે 1,27,000, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો કનોડા, ગામ દડલીમાં તમને જોવા મળી જશે, દડવીમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ HMT tractors રેવલ પાવડો છે, મોડલ 2014નું છે, ભાઈને વેચવાનો છે. HMT કંપનીનું tractor છે, 5022 મોડલમાં. ટાયર કન્ડિશન ખૂબ સારું, આગળ રેવલ પાવડો છે, જેને તમે ફોટા આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. આખું tractor પાવરફુલ કન્ડિશનમાં છે, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી, એન્જિન લાઇન ખૂબ સારી, કોઈ પણ ખરાબી નથી. જે કોઈ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય રેવલ પાવડા સાથે HMT 5022 model tractor, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 2,65,000, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ અજીતગઢ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 9 ઉપર આપણો ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે.
અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.